અમદાવાદના વટવામાં કરોડોની જમીન પચાવી પાડવાના કૌભાંડનો પર્દાફાશ. બહેરામપુરાના કોર્પોરેટર તસ્લીમ આલમના બંને પુત્ર તોસીફ આલમ અને તઝમ્મુલ આલમ સહિત આઠ શખ્સો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. બીબી તળાવ પાસે સર્વે નંબર સાતસો પચાસ બીની જમીન ગેરકાયદે પચાવી પાડવાની વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અમન ડેવલપર્સના બિલ્ડર ગુલામ હુસેન કુરેશીએ તોસીફ આલમ, તઝમ્મુલ આલમ, શિબિર શેખ, સલીમ શેખ, મોહમ્મદ ફૈઝાદ, મુનશી મોહમ્મદ ઇસરાર, મુનસી અમિત ઘોર અને મોહમ્મદ હનીફ મેમણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. આરોપીઓએ ઓર્ચિડ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નામની ભાગીદારી પેઢી બનાવી ખોટું સોગંદનામું અને સહીઓ કરાવી બનાવટી દસ્તાવેજો સરકારી કચેરીમાં રજૂ કરી જમીન પચાવી પાડ્યાનો આરોપ. એટલું જ નહીં, આરોપીએ મૃતક સલ અલી મોમિનના નામનું નકલી સોગંદનામું બનાવ્યું હોવાનો પણ આરોપ લાગ્યો છે. બીની જમીન ગેરકાયદે પચાવી પાડવાની વટવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. અમન ડેવલપર્સના બિલ્ડર ગુલામ હુસેન કુરેશીએ તોસીફ આલમ, તઝમ્મુલ આલમ, શિબિર શેખ, સલીમ શેખ, મોહમ્મદ ફૈઝાદ, મુનશી મોહમ્મદ ઇસરાર, મુનસી અમિત ઘોર અને મોહમ્મદ હનીફ મેમણ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે.